પણ માંડ્યા વગેરે મળે નહીં કોઈને ધન સોરવું ને ધરમ પછી હુનર કરો હજારે જેના નસીબમાં હોય ને એટલા જ બાળ બચ્ચા આપણને ભગવાન આપે ધન કેતા આપણી ભાઈ મિલકતે આપણા નસીબમાં હોય એટલી મળે અને આવું ધરમ ક્યાંક પીડ્યું હોય ને સાહેબ વગડામાં કે ગામમાં તમારા નસીબ હોય તો ધર્મ ય મળે આઠ આઠ દિવસ ની એલી થઈ મારા ત્રિલોક ના લીલી દીધી એટલે ઢીસણ પાણી ગયા ગાડી ગીરમાં જેમ મોરલા બોલ્યા ધરતી માંથી મોરલા મીડા ટહુકવા ગાયું ના ડોકે થી ગાળા સુટી જાય કલાક બે કલાક માં ઢોર ધરાય ને આવે હરિયાળી ધરતી અને એ સમય ની વાલ

માલઢોર સતીથી પણ સાહેબ આ જગુની માથે માથે થડ નીચે પોતાની માથે બાંધેલું મેલ ખાયું ઉતારી પસેડી શેઠાની માથે ઓછી કરી અને નિંદ્રાને આધીન બન્યા છે મેં હમણાં કીધું ને કે સમય બળવાન છે મારા કોઈ બળવાન નથી બાપા ને મનની માલિકા એમ થઈ ગયો વરા છે છે વેચી નાખી એક વરા બે વરા ત્રણ વરા ચાર વરા પાંચ પાંચ વરા જેને પાલવી પણ હાથ માંથી એક ભેંસ કામ ની નો થાય એટલે બાપા એ કીધું હતી ગાયું હારી હતી આમાં તો અમુક નું ગતિ નું લઈને જાય છે પણ એ છે ઠાકર માથે ભરવા સાહેબ કારણ કે આપણે થાબળિયા વર્ગ ના હરલિયા વર્ગ ને ભ્રહો કોને કા તો બાપની ની માતા માથે ને કાં ઠાકર માથે આ બે સિવાય ત્રીજો ભ્રહો હોય છે પણ કાયમનો કર્મ નિત્ય ગામમાં આટલામાં સીમાડા માથે ગમે ની આંટા મારે પણ આ બુંદી ઝાડ આવે ત્યાં એને દસે કોઠે દીવા થાય આ હાથે ભેંસું સરે અને પાછા ઈ મેલ ખાયું ઉતારી ખંભે થી પછેડી ઓશીકું કરી નિંદ્રા ને આધીન બને

ફરવાનો ભોર થયો અને ગામની માલબાથી એ ભેંસુ નું હાથેય નું ખાંડું લઈને બાપા નીકળ્યા છે વગડે ફરતા ફરતા પાછા આયા ગુંદીના ઝાડે આવ્યા તીનું એ મેલ ખાયું લાકડી હેઠી મેગી પછીડીનું ઓછી કરી નિંદ્રા ને આધીન ભીન્યા બપોરના એકનો સમય બન્યો મારી મેલડી ધૂળી ના વર્ષો જૂની જ્યાં ડટન હતી માતા બહાર નીકળી છે પહેલા તો આ ગામના પાદર ફરતી બધી નજર કરી અને પછી માતા મેલડી હીરા બાપાના સપને ઉતરી હોય છે હે હીરા બાપા સપનામાં વાત કરે કોણ તું મને નહીં વોળાય હું એક નોધારી માતા વગડા ની માનતા બેઠી છું પણ કોણ કે દેવી પૂજક ની માતા મેલડી છું એટલે આપા કે છે કે વગડા ની માનપા હું કામ એક દી આગળ સમય જતા અહિયાં કુબા હતા ને ઉબાની માલપા મને મેલડીને એકલી મેકીને મારી વસ્તી અહીંથી ભાગીડું થઈને નીકળી ગઈ છે મારી તું માતા મેલડી એસો હું જાણતો નથી પણ માણી હું તો એક બોરુડો માલધારી ભરવાડ છું ઠાકરને માનું મારી ખોડિયારને માનું મારી માતાને માનું બૂટને મારા વડવાને માનું મારી મેલડી હું તને કઈ રીતે માની હતો એટલું કીધું તું કે મેઘદી તને કરી દઉં પછી તો મને મેલડી ને માનીશ ને પણ હીરા બાપા એ છતાંય એવું કીધું કે મારી આજ નહીં હું તને કાલે આનો નો જવાબ આપીશ એ આજ જ્યાં આવી હોય વૈદા વૈતા

કલાક બબે કલાક હું નિંદર કરું અને મારું બેડું છે પણ આપા પાસા વિચાર કરે કે ના ના એ માતાના નામે આ તો વગડો છે કોઈ ભૂતપ્લિત હોય એનું હોય ડાબેનું હોય વાળું કરીને પોતાની કુળદેવી ઠાકરની માળા કરીને આપા હોય ગયા સાચી માથે હાથ લઈને આપા ગામની માલપા પોતાના નેહડામાં પોતાના આંગણે નિંદ્રા ને આધીન બન્યા છે પણ વગડા ની મારી મેલડી જાગે છે કાલ મારો ભરુડો ભરવાડ આવશે મને મેલડી શું જવાબ આપશે જોજો સાહેબ માણા જેમ દુખ્યું ક્યારેક હોય ને એમ ક્યારેક દેવીઓ ની માથે દુઃખ પડે છે એ એ માલધારી આવીને મને હા પાડે તો તો કઈ વાંધો નહીં પણ ના પાડશે તો હું માતા કેમ થાય રાત વીતી દિવસ ઉગ્યો પરોડિયો વેલા આપા જાગ્યા પાંસક વાગે નાહી ધોઈ દેહને પવિત્ર કરી પોતાની માતાના મઢે માથું નમાવી ઠાકરને દીવો કરી અગરબત્તી કરી અને પાછા વાડામાંથી વાંભ કરીને હાથી ભેકું ને લઈ નીકળ્યા એ ને ત્યાં જગ્યા ઉપર આવી અને માતા મેલડીએ એવી પ્રેરણા કરી હાથે ભેસું બે ગઈ પગ વાળી આપા પણ નિંદ્રા ને હાથી ને બીન્યા જેવી નીંદર આવી એવી પાછી મારી ધરતી માંથી કાળી નાગણી નીકળી સપના માં માતા પગે લાગ્યા ભલું કરજે મારી તારું નામ મારું નામ હીરો ભરવાડ મને આજનો વધારે આપ્યો મને મેલડી ને શું જવાબ આપે છે તે આપાય એટલું કીધું કે એ વગડાની માતા મેલડી કોઈ મેલડી નામે ભૂત ભલી દેન ડાકણ તો નથી ને કીધું એટલે માતા મેલડી કીધું કે મારા હીરા એકવાર જગત માં તારી આંગળી લાંબી થાય ને જો જગતમાં તને કામ કરી દઉં તો પછી સપના ની માલ બા હીરા બાપા માતા મેલડી ને કેશે જો તું માતા મેલડી હોય તને માનું એની ના નહી પણ પેલા એક મન કામ કરી દે મારી લોઢાના દાંતવાળી મેલડી ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે મારા હીરા તું મને એકવાર વાર મેલડી ને કામ વધાવ્યું તો ખરો કે મારી આ શેઠાની માથે હાથ ભેંસું રહી ને આ બેઠી ને દુનિયામાં જેમ બાયુ વાંધણીઓ હોય ને શેર માટી માટે વલખા મારે ને એમ મારી આજે હું હીરો માલ તારી તારી પાસે એટલું માગુ છું મારી હાથે ભેંસું વાંધણી છે ને હાથે ને તો નવચંદ્રી પાડીઓ આવે હે નવચંદ્રી પાડીઓ આવે છ ને નવ ચંદ્રી પાર્ટી આવે ને એક ને ભૂરી પાર્ટી આવે ને તો હું માતા મેલડી તને માનું નગર આજે નો માનું

મારા ભોરુડા ભરવાડ આજનો દિવસ તારા માટે છે તું માગતા ભૂલ તો હું મેલડી તને દેતા ભૂલું આટલું વસન લઈને મારી મેલડી વહી ગયા

ઈ કાશ માં આપા ક્યારેક આ બાજુ આવે નો આવે આવે નો આવે સમય કરાવે સાહેબ માણા નો ને દોવે દુધાણું ઢીસણ હમાનું કામ મારી મેલડી આપ્યું એ હાથ ભેંસુ વિહાણી છે બગોણું લઈને દોવે બગોણા મંડી ગયા ભરાવા ઉભરાઈ જાય બગોણા આ બાજુ વગડામાં બેઠી બેઠી મારી મેલડીયા મરણે ધામું નજર કરે મારો હીરો મને ભૂલી ગયો શું આવતોય નથી હવે બેક મહિનાના વાણા વાયા સાહેબું હાથે વિહાણી પછી બેક મહિનાના વાણા વાળા વાયા અને એક દી રાત ના બાર ના સમયે મારી મેલડી અહીંથી અરડે આપા હું તા એના સપના માં કીધું કા ઈરા કોણ હું વેડવા દેવી પૂજક ની વગડા ની માતા મેલડી

એ હા તો અમારા અંદળે થયું છે મેં હાથ હાથ વરાની સેવા કરી મારી સેવા પાકી છે પછી સાહેબ માતા મેલડી એક શબ્દ બોલવા ઉભી રહ્યો રહ્યો જેમ આકાશમાં વીજળી છડે ને એમ પછી હળાડ અરણી માલ માંથી આવી અને આ ધરતી ની માલમાં માતા હમાઈ ગઈ છે પણ મારી ખુડા કંડિયા ની કાળી નાગણી મેલડી વિચાર કરે કે મારા હિરિયા એ તારા ભાગ્યે થયું છે ને હવે કાલ નો દીવ ઉગે ને ભોણું લઈને તું ધોવા તો બેસ હવે દુનિયામાં હું મેલડી જીતું છું હું જીતે જી ના દીવા ધોપ ઠાકર ની માળા કરી અને પછી બઘોણા લઈને એક પછી એક દોવા બેઠા છે જે ભેંસ નું આસણ હાથમાં લઈને આમ દબાવે દૂધ ના બદલે લોહી છે એટલે પડી મેઘી ને બીજી ભેંસ માં ઢીસણ વાળી બેઠા કઈક ખાઈ ગઈ છે અને રોગ થઈ ગયો છે બીજી નું આસણ હાથમાં લઈએ ત્રીજી ચોથી પાંચમી છઠ્ઠી હાથમી હાથે હાથ ભેંસ લોહી ના બઘોણા ભરી દીધી પછી આપા ઓછરી ની ધારે હાથે બગોણા લોહી ના ભરેલા મેકી નમણા હાથ દઈ બેઠા ગો પણ ઓલી રાતે માતા ઠકોર કરી ગઈ પછી લાઈટ થઈ હોય નો હોય આ ખેલ બધો મેલડી નો છે

કોણ વેળવા દેવી પૂજક ની માતા મેલડી એ તારી ભેંસું દૂધ કેટલું આપે છે તારા ભાગ્ય વિહાણી છે તું કે મને કીધું તું મારા ભાગ્ય તારી ભેંસું તારા ભાગ્ય તને દૂધ કેટલું આપે છે પણ સપના ની આપા ભાંગી ને થઈ ગયા કે માની હું તો કાળા માથા નો માનવી એક તાન નું ધનેરું છું સોરું સોરું થાય પણ માવતર કોઈ ની મેલડી કમાવતર નો થાય મારા ભાણા ની માલપા આવેલું ઢોળાઈ ગયું હાથે બેઠો દૂધ ના બદલે માતા મેલડી એ કીધું ઈરા હવે તો માન મારી માનું છે એ અહી જઈ અને હાજે હમણાં થઈ અને નેહડા ની માલપા ભેસું ને ધોવા બેહું અવારે તો લોહી વર્યું હતું પણ હાંજે હમણાં જઈને ભેંસું ને બઘોણા લઈને દોવા બે હું અને જો હાથે હાથ ભેંસું ને દૂધ ની શેડિયું ફૂટે ને તો હવે પછી મેલડી તને મારી પણ હૃદય ની મારી બા મેલડી ની માળા રમવા મંડી ગઈ હતી આ ખેલ બધો મેલડી નો છે એક પેલી ભેંચભાઈ ઢીસણ વાળી બઘોનું ઢીસણ વચ્ચે રાખીને બે હાથમાં આસણ લઈને દબાવ્યા હતું એવું નહીં પાછી દૂધ ની છે હાથે હાથ ને દોઈ લીધી ન પડ્યું એટલે આપણે ભલે તાર હોય તો ભલે મારો તારણ હાર મેલડી છે મેઘલી અંધારી રાત મળી વાળું પાણી કરીને હુઈ ગયા રાત ના એક ના ટકોરે પાછી મેલડી ગઈ કામ તારી ભેંસ હું મારી બરોબર છે દોઈ લીધી કે હા હવે મને મેલડી ને હવે તો માન કે મારી ક્યાં કે જે ગુંદીનું ઝાડ છે ને એ ગુંદીના ઝાડેથી ઝાડે ડગલા આગળ ભરજે ત્યાં ધૂળી નો ધડીમલો હતો ત્યાં કુબો હતો ને ત્યાં હું મેલડી બેઠી છું મને મેલડી ને એક વાર સતી કરી શકે એ ગામની માલપાથી બે પાંચ ભુવા ભક્તો ને બોલાવી રાવણ દેવ ને બોલાવી ને આપ વાત આવી અને આવ્યા ને સાહેબ તે ગામ ના પંચે એટલું કીધું કે હે બાપા હિરાબા કદાચ મેલડી હોય ને તમારે પરંપરા પૂજવાની હોય મેલડી નું કઈક પ્રમાણ તેથી માતા મેલડી નું એવું પ્રમાણ માગ્યું કે દેવી ખરેખર તું જો વેડવા દેવી પૂજકની દેવી હોય ને મારા કરમ ભાગ લે લખાઈ ગઈ હોય ને અમે એ મારી પાસે ક્યાંય ગાય નથી પણ જો કોઈ કા આવે અને આવીને જે જગ્યા ઉપર તે મને એંધાણ આપ્યું છે આવીને કા કદાચ જમણા પગથી આમ ખોતરે ને જમીન તો હું માનું છું મેલડી

અને થોડો દાદો બે પાંચ ચાર ફૂટ ખાડો કર્યો છે એની માલ મારી મેલડી નીકળી ગયો છે અને બાપા એ મેલડી નું મનાળ માંડીને એટલું બધું ગાય માં હવે કદાચ મારી વસ્તી આ ગામના ટીમે સૂર્ય ચંદ્ર ઉગે નાથમે ધરતી રહેશે ને ત્યાં સુધી મારી ગમારાની વસ્તી તને છે ને માનશે બાપા વાત કરતા વાર લાગે મારા ત્રિલોકના નાથને મારી ગમારાની માતા ને કદાચ આ મેલડીને ને વાત રાખવી છે પરંપરા થી સમય એવો આવેલો છે દીકરા નો જન્મ થાય અને બાપનો દેહકાર થઈ જાય એક જ છોડવો બીજું કૂપડું ન ફૂટે છે ભક્તિ બાપાએ કરી બાપા બેઠા ને મારી મેલડી એની સામે વાતો માંડે છે આમ કરતા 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 બાપાને એક છોડવો થયો ને બાપાનો દેહકાળ થઈ ગયો સાહેબ જલ્મોય જવાનો કુદરતનો દી કરમ છે માણા ગમે ગમેニア મરવાનો પછી માન મેડી હોય બંગલો હોય આવો વેરણ વગડો હોય પણ જેનો નામ છે એનો એક દી નાશ છે માતા મેલડીનું મનાળ માંડી અને બાપાએ તો વૈકુંઠની વાત લઈ લીધી એનો એક દીકરો એ પછી પરંપરા એક પેઢીએ એક દીકરો થાય અને બાપ નું અવસાન થઈ જાય વધુ કરતા વારું લાગે